મોરબી શહેર અને જિલ્લાના પોલિટિકલ એફેર્સ કમિટીના અમારા તમામ આગેવાનો સાથે ચર્ચા કરી તો જે મુદ્દાઓ સામે આવ્યા છે કે મોરબી એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે ને સિરામિક ઇન્ડસ્ટ્રી માટે નહીં ખાલી ભારતમાં પણ આખા વિશ્વમાં જાણીતું છે. આજે જે વૈશ્વિક કોમ્પિટિશન છે એને હરીફાઈમાં ટકવા માટે આજે મોરબીના ઉદ્યોગો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આખા દેશમાં જોઈએ તો સિરામિક ઇન્ડસ્ટ્રીમાં મોરબીનો બીજો નંબર આવે અને અહીંના સ્થાનિક કે રાજ્યના લોકોને તો રોજગારી આપે, પણ પરપ્રાંતના પણ 5 લાખ કરતાં વધારે લોકોને રોજગારી આપવામાં આવે છે. આ સરકાર વાઇબ્રન્ટ સમિટ કરે, ઉદ્યોગોની વાતો કરે, પણ જે ખરા અર્થમાં આ ઉદ્યોગોને મદદ કરવાની વાત આવે છે ત્યારે સરકાર એમાં પાછી પાની કરે છે. બીજા જે રાજસ્થાન ને બીજા રાજ્યો છે ત્યાં અત્યારે માર્બલમાં 5% જીએસટી છે, એની સામે અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રીમાં એટલે ટાઇલ્સમાં 18% જીએસટી છે. અને આ જે હરીફાઈમાં ટકવા માટે બધા જ ઉદ્યોગોની અહીંયા જે માગણી છે એના ભાગ સ્વરૂપ અમે સરકાર પાસે પણ માગણી કરીએ છીએ કે આ સિરામિક ઉદ્યોગને મદદ કરવા માટે આ ટાઇલ્સ પરનો જે જીએસટી છે એ ઘટાડીને 5% થવો જોઈએ. સાથે સાથે અહીંયા આટલો મોટો ઇન્ડસ્ટ્રીયલ હબ છે, પણ રસ્તાની હાલત તમે જુઓ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળેલી છે, બાકીની કોઈ પણ જાતની ફાયર સ્ટેશન સહિતની સુવિધાઓ નથી અને અનેક સુવિધાઓનો અભાવ હોવાને કારણે આટલું મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ હોવા છતાં લોકો અહીંયા રહેવાનું હોય તો કોઈ બીજા લોકો પસંદ કરતા નથી. આ મોરબી નગરપાલિકાને કોર્પોરેશન બનાવવામાં આવી. થોડા વખત પહેલાં જે દુઃખદ ઘટના બની હતી, જે ગોઝારો અકસ્માત થયો મોરબી બ્રિજનો, એકાદ બે લોકો સામે કાર્યવાહી કરી, પણ આજે જે નગરપાલિકાના ભાજપના 52 સભ્યો હતા કે જેમણે સંમતિ આપી હતી અને એમની સામે પણ કાર્યવાહી કરવા માટે વારંવાર રજૂઆતો થઈ, આંદોલનો થયા, પણ આજ દિન સુધી એની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે એ ભારતીય જનતા પાર્ટીના જે નગરપાલિકાના જવાબદાર સભ્યો હતા, જે આ મોત થયા એના માટે જવાબદાર છે, એવા લોકો પર કાર્યવાહી ત્વરિત કરવામાં આવી લોકોની માગણી છે. સાથે સાથે મોરબીમાં ચારે તરફ ખૂબ ભ્રષ્ટાચાર ચાલે છે, જે રીતે દાદાગીરી ચાલે છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિના પ્રશ્નો છે, એ બાબતે પણ લોકોની ખૂબ રજૂઆતો છે. અને સૌથી મોટો પ્રશ્ન આજે ખેડૂતોનો છે.
કમોસમી વરસાદને કારણે મોરબી જિલ્લાના ખેડૂતોની પણ આર્થિક પાયમાલી ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. ખેતરનો ઊભો પાક બરબાદ થઈ ગયો છે, ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે અને હજુ સુધી સરકાર તરફથી એના માટેની કોઈ ત્વરિત કાર્યવાહી થવી જોઈએ, કોઈ જાહેરાત થવી જોઈએ એવી કરવામાં આવી નથી. ત્યારે વારંવાર ગઈકાલે પણ અમે ખેડૂતોના સંમેલનમાં જાહેરમાં માગણી કરી હતી, પ્રેસ કોન્ફરન્સ કરીને પણ માગણી કરી છે કે સરકાર તાત્કાલિક આ ખેડૂતો પર જે આફત આવી છે એમાં મદદરૂપ થવા માટે સ્પેશિયલ પેકેજની જાહેરાત કરે. ખેડૂતો આર્થિક રીતે દેવાદાર થયા છે તો ખેડૂતોને આખા વર્ષનું જે બેન્કોનું ધિરાણ છે એ ધિરાણ સંપૂર્ણ માફ થવું જોઈએ. પાક વીમો નહીં હોવાને કારણે અતિવૃષ્ટિ થાય છે, કમોસમી વરસાદ થાય છે, કુદરતી આફતો આવે છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય છે. તો આ ખેડૂતોને કાયમી રક્ષણ મળી રહે એટલા માટે ગુજરાત સરકાર પોતાના બજેટમાંથી તાત્કાલિક પાક વીમા યોજના શરૂ કરે એ માગણીને પણ આજે ફરી દોહરાવીએ છીએ. અને મોરબી જિલ્લાના ખેડૂતોનું પણ જે તકલીફ છે, દર્દ છે, જે પીડા છે એને જોઈ અને સરકાર એના માટે તાત્કાલિક કાર્યવાહી કરે એવી માગણી પણ કરીએ છીએ. એટલે ચારે બાજુ ખેડૂતો પરેશાન છે, ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે, સ્થાનિકોને રોજગાર નથી મળી રહ્યો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે, ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં છે. આ મોરબી જિલ્લાના લોકોની રજૂઆતને ધ્યાને રાખીએ તો આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિનું નિર્માણ છે ને એના માટે કોંગ્રેસ પક્ષ દ્વારા જનાક્રોશ સભાના માધ્યમથી આ પ્રશ્નોને અમે વાચા આપીશું અને આવનારા સમયમાં એના હક અધિકારની લડાઈ લડીશું. ભારતીય જનતા પાર્ટીના મિત્રોને એટલું જ કહેવું છે કે છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે. નરેન્દ્રભાઈ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બની ચૂક્યા છે અને આજે ગુજરાતમાં પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન, અને તેમ છતાં કંઈ પણ થાય તો 1980ની વાત કરવાની, પણ જે બાળક જન્મ્યું ને આજે 40 વર્ષનું થઈ ગયું, જેણે પાટલી સરકાર નથી જોઈ, એ બાળક, એ યુવાનનો આક્રોશ છે. ગઈકાલે બોટાદ ખાતે ખેડૂત મહાસભા હતી અને ત્યાં આગળ જે ખેડૂતોનો આક્રોશ હતો કે ચારે તરફ ભ્રષ્ટાચાર થાય છે, પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની લૂંટ ચલાવે છે, આખા ગુજરાતની તમામ એપીએમસીઓ, સંઘ, સહકારી બેન્કો, દૂધ સંઘો, બધી જ સહકારી સંસ્થાઓ પર મોટા ભાગની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના લોકો બેઠા છે અને એ એપીએમસીઓમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે, ખેડૂતોના કડદા કરવામાં આવે છે. એની રજૂઆત થાય તો પોલીસ ઘરમાં પેસીને દંડાવારી કરે છે. એક તરફ અતિવૃષ્ટિ થઈ હોય કે કમોસમી વરસાદ થયો હોય, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા હોય, એક પણ રૂપિયાની મદદ ના કરતા હોય. હમણાં મંત્રીઓ ખેતરમાં જાય છે તો ગાડીમાંથી કડક કપડાં પહેરીને ઉતરે છે, ફોટો પડાવવા માટે, ફોટો સેશન કરવા માટે ખેતરમાં જાય છે અને જાહેરમાં બોલે છે કે ઝડપથી પતાવો, આ મગફળીમાં દુર્ગંધ આવે છે. બીજા એક મંત્રી જાય છે તો જાણે ઘોડે સવારી કરવાના હોય એવા લાંબા શૂઝ પહેરીને જાય છે. આ જે તાઇફા થઈ રહ્યા છે, કોઈની વાત સંભળાતી નથી, અત્યાચાર કરવામાં આવે છે. અને એના જ કારણે કાલે બોટાદની સભામાં જે સામે ખેડૂતોના યુવાન દીકરાઓ બેઠા હતા, એમનો આક્રોશ હતો કે આ સરકાર હવે અમારી વાત નહીં સાંભળે તો નેપાળવાળી કરવી પડશે. એટલે ભાજપના નેતાઓએ અભિમાનમાંથી બહાર આવવાની જરૂર છે, સત્તાના મદમાંથી બહાર આવવાની જરૂર છે, એસી ઓફિસમાંથી બહાર જઈને જોવાની જરૂર છે. ખાલી ઉત્સવો, તાઇફા કે ફોટો સેશન કરવાને બદલે ગુજરાતની જનતાના મનમાં જે આક્રોશ છે એને જો તમે નહીં સમજો, એ આક્રોશને નહીં સાંભળો, એનું નિવારણ નહીં કરો, તો ચોક્કસ ગુજરાતના યુવાનોનો જે અહીંયા અવાજ હતો કે નેપાળવાળી થશે. નેપાળવાળી કેમ થઈ હતી? કે નેપાળમાં જે સત્તામાં બેઠેલા લોકો હતા એણે ચારે તરફ ભ્રષ્ટાચાર કર્યો હતો, ચારે તરફ લૂંટ મચાવી હતી, સત્તાનો દુરુપયોગ કરતા હતા, સામાન્ય લોકોનો અવાજ નહોતા સાંભળતા, યુવાનોને રોજગારને બીજા પ્રશ્નો હતા, એટલા માટે નેપાળમાં એનો વિદ્રોહ થયો. આ જ પ્રશ્નો આજે ગુજરાતમાં છે. જો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, એના શાસકો 3 દાયકાના શાસન પછી પણ જો એને સંતોષી નહીં શકે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ શાસન હોવા છતાં પણ એનું નિવારણ ના લાવી શકે, તો નેપાળવાળી થાય તો એમાં કંઈ નવા જૂની ના કહેવાય. કારણ કે આજે આક્રોશ છે, તમે સ્પ્રિંગને ક્યાં સુધી દબાઈ રાખશો? આ પહેલી વખત કમોસમી વરસાદ નથી આવ્યો. પાછલા 24નું વર્ષ લઈ લો, 25નું વર્ષ લઈ લો, કમોસમી વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, પૂરની સ્થિતિ થઈ, અનેક વખત પાકને નુકસાન થયું, જમીનો ધોવાઈ ગઈ, ઘણું બધું નુકસાન થયું. દર વખત પેકેજની જાહેરાતો કરે છે, મોટી મોટી રકમની જાહેરાતો થાય, પણ એકચ્યુઅલમાં જ્યારે મદદ કરવાની આવે તો જાત જાતના પુરાવા માગે, જાત જાતના કાગળો માગે, હકીકતો બતાવવાની એવું કહે. આજે ખેતરમાં મગફળી પલળી ગઈ છે, તણાઈ ગઈ છે, હવે 15 દિવસ, મહિના પછી સર્વે કરવા આવે અને એમ કે બતાવો તો કેટલા ઇંચ પાણી ભરાયું હતું, તો ક્યાંથી બતાવવાના છે? એવા સંજોગોમાં સરકાર પાસે અમે માગણી કરીએ છીએ, વારંવાર કહીએ છીએ કે તાત્કાલિક સર્વે કરો અને સ્પેશિયલ પેકેજ આપો. ખાલી જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળના જે નોર્મ્સ મુજબની સહાય આપે છે એ મુજબની નહીં, પણ એકચ્યુઅલમાં જે નુકસાન થયું છે એનો સર્વે કરીને એના પ્રમાણમાં સહાય આપવી જોઈએ. ખાલી જાહેરાતો કે એના માટેની વાતો કરવાને બદલે હકીકત જે જમીન પર જઈ અને તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ.
पिछले दिनों में जो अतिवृष्टि हुई, उससे जो नुकसान हुआ, वो पूरे प्रदेश के सामने है। बीच में कुछ जिलों में बाढ़ आई, हजारों एकड़ खेती का नुकसान हुआ। माननीय मुख्यमंत्री वहां पर दौरा करते हैं, मंत्री वहां पर दौरा करते हैं। अतिवृष्टि को लेकर मंत्रियों की एक कमेटी बनाई जाती है, लेकिन पिछले कई सालों से अनुभव हमारा यही बताता है कि गुजरात का किसान यहाँ के सरकार की दृष्टि से किसी भी तरह से कोई प्राथमिकता प्राप्त नहीं कर रहा। एक दुय्यम दर्जे का नागरिक करके गुजरात की सरकार यहाँ के किसानों के साथ बर्ताव कर रही है। 2023 का एक report NCRB, National Crime Records Bureau का रिपोर्ट कहता है कि 381 किसानों ने गुजरात में आत्महत्या की, उसमें 52% किसान आत्महत्या करने वाले ये सौराष्ट्र के रहे हैं। इस तरह के हालात हैं। एक प्रगत राज्य करके गुजरात का नाम पूरे मुल्क में लिया जाता है, लेकिन किसानों की इस तरह की दुर्दशा है। हम समझते हैं कि आज के वर्तमान स्थिति में जहां किसान बहुत परेशानियों से गुजर रहा है, सरकार ने तुरंत कदम उठाकर किसानों को राहत देने के लिए एक स्पेशल पैकेज की घोषणा करने की आवश्यकता है। मैं समझ रहा था जब एक सवाल अमित चावड़ा जी से पूछा गया, बिस्तर पे एक बीमार आदमी इलाज के लिए बैठा हुआ है, बीमारी बहुत ज़बरदस्त उसके ऊपर उसकी सेहत खराब कर चुकी है, ऐसे में कब तक के वो इंतज़ार करते रहेगा? क्या सरकार इससे भी बदतर स्थिति में किसानों को देखना चाहती है? हमारी मांग स्पेशल पैकेज के साथ साथ पीक बीमा योजना को लेकर है। हमारी मांग यहाँ के किसानों के कर्जा माफ करने को लेकर भी है।
मोरबी में सिरेमिक इंडस्ट्री भी बड़े एक चुनौतीपूर्ण स्थिति से गुजर रही है। यहाँ पर उत्पादन खर्च बढ़ रहा है क्योंकि गैस की कीमतें बढ़ गई है, रॉ मटेरियल की कीमतें बढ़ रही है, तो यहाँ पर उत्पादन खर्च सिरेमिक इंडस्ट्री का बढ़ता जा रहा है। डोमेस्टिक मार्केट में, इंटरनेशनल मार्केट में मांग घटते जा रही है। एंटी डंपिंग के वजह से कई जगह एक्सपोर्ट नहीं हो पा रहा है। ये चुनौतियां यहाँ के सिरेमिक इंडस्ट्री को है, लेकिन सरकार यहाँ पर सिरेमिक इंडस्ट्री को जो सहयोग देना चाहिए उस तरह का सहयोग नहीं दे रही। यहाँ की सिरेमिक इंडस्ट्री भी एक बहुत परेशानियों से गुजर रही है। हमारी मांग रहेगी कि सिरेमिक इंडस्ट्री के ये तमाम मुसीबतों को जल्द से जल्द सरकार ने हल करना चाहिए। उनके माल को ट्रांसपोर्ट करने के लिए रेलवे के पास जितनी सुविधा आवश्यक है उतनी सुविधा प्राप्त नहीं है, ये भी स्थिति है। तो ये तमाम चीज़ों के तरफ में सरकार को ध्यान देने की आवश्यकता रहेगी। और इस समय मैं अधिक नहीं कहूँगा, लेकिन इतना ज़रूर कहूँगा कि मोरबी में कुछ ही समय पहले की घटना है कि वो झूलतो पुल गिर गया और वो किस वजह से गिर गया ये सभी जानते हैं। वो कोई बहुत लंबे समय से पुल बना था, ये वजह नहीं थी। उसकी मरम्मत का काम किसी को दिया और फिर किसी ने और किसी को वो काम दिया, उसमें क्या क्या सब कुछ हुआ ये पूरे मोरबी के सामने है, पूरे गुजरात और मुल्क के सामने है। ये स्थिति इस तरह की भ्रष्टाचार में लिप्त बनी हुई ये परिस्थितियां जगह जगह देखने को मिल रही है। नए काम यहाँ पर अगर आपको कहीं पर प्राप्त करना है सरकार से या स्थानीय निकायों से, तो पैसे दिए बगैर, रिश्वत दिए बगैर यहाँ पर काम नहीं होता। ये एक अब रोज़मर्रा की चर्चा बनी हुई है, ये वास्तविकता है, इससे कोई इनकार नहीं कर सकता। मोरबी में प्रदूषण का स्तर जो बना है वो देखा नहीं जाता। यहाँ की हवा, यहाँ की ज़मीन, यहाँ का पानी हर तरह से प्रदूषित है और यहाँ के कई सारे लोग उससे दुष्प्रभावित हुए हैं। ये परिस्थितियाँ हैं। हम विपक्ष के नाते ये तमाम चीज़ों को उठाते रहेंगे। ज़रूरत पड़ेगी तो एक आंदोलनात्मक कार्यक्रम भी कांग्रेस पार्टी की ओर से हम बनाने जा रहे हैं।